નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે હિમાચલમાં ચોમાસાનો કેર, અત્યાર સુધીમાં ત્રણસો સાસઠ લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશમાં ચોવીસ જુલાઈથી સાત ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનથી ત્યારે ત્રણસો સાસઠ લોકોના મોત અને અંદાજે ત્યારે ચાર કરોડનું ત્યારે નુકસાન થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે શિમલામાં એકસો સોળ ટકા અને ત્યારે કુલ્લુમાં એકસો ને તેર ટકા વરસાદ નોંધાયો છે. પંજાબમાં તમામ ત્યારે ત્રેવીસ જિલ્લાઓ પૂરની અસરગ્રસ્ત છે. આગામી ત્રણ દિવસ વરસાદ નથી, પણ સતલજ નદીઓમાં ત્યારે લુધિયાનો સરાલી ડેમનો તૂટવાનો ભય છે અને પીએમ મોદી નવ સપ્ટેમ્બરે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.